નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Health Tipsમાં.
આ એક સાથે ખાવાથી શરીરને થાય છે જોરદાર ફાયદા. આ ફૂડ કોમ્બિનેશન સ્વાદની દ્રષ્ટિએ અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ શાનદાર છે. આ બંને વસ્તુ એક સાથે ખાવાથી જેટલી ટેસ્ટી લાગે છે તેટલી જ ફાયદાકારક પણ છે. તેને ખાવાથી શરીરને આયરન, વિટામિન અને ફાઇબર મળે છે. તેનાથી વજન પણ કંટ્રોલમાં રહે છે અને બીમારીઓ પણ દૂર થાય છે. દરેક ફૂડની પોતાની ન્યુટ્રિશનલ વેલ્યુ હોય છે, જેને ખાવાથી શરીરને ફાયદો થાય છે. પરંતુ કેટલીક વસ્તુ એવી પણ છે જેને અન્ય વસ્તુ સાથે ખાવાથી તેના ફાયદા બમણા થઈ જાય છે. આજે તમને એવા જ ફૂડ કોમ્બિનેશન વિશે જણાવીએ છીએ જેને એક સાથે લેવાથી શરીરને ચોંકાવનારા લાભ થાય છે. જ્યારે તમે એક સાથે બે વસ્તુઓનું સેવન કરતા હોય ત્યારે સૌથી વધારે ધ્યાનમાં એ લેવાનું હોય છે કે તેનાથી શરીરને કયા પોષક તત્વો મળે છે અથવા તો શરીરને કેવો ફાયદો થાય છે. તો ચાલો આજે તમને એવા બેસ્ટ ફૂડ કોમ્બિનેશન વિશે જણાવીએ જેને સાથે લેવાથી સાથે લેવાથી શરીરને ફાયદા જ ફાયદા થાય છે. કાળા મરી અને હળદર. ભારતીય મસાલાઓમાં ઔષધીય ગુણ હોય છે. કેટલાક મસાલા આયુર્વેદિક દવાની જેમ કામ કરે છે. આવી જ બે વસ્તુઓ છે કાળા મરી અને હળદર. જો તમે કાળા મરી અને હળદરને એક સાથે ખાઓ છો તો તેનાથી શરીરને એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ મળે છે. તેનાથી ગંભીર રોગથી શરીરનું રક્ષણ થાય છે. ઓટ્સ અને બેરીઝ. ઓટ્સ અને બેરીઝનું કોમ્બિનેશન પણ સ્વાદની દ્રષ્ટિએ અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ શાનદાર છે. આ બંને વસ્તુ એકસાથે ખાવાથી જેટલી ટેસ્ટી લાગે છે તેટલી જ ફાયદાકારક પણ છે. ઓટ્સ સાથે બેરીઝ ખાવાથી શરીરને આયરન, વિટામિન અને ફાઇબર મળે છે. તેનાથી વજન પણ કંટ્રોલમાં રહે છે અને બીમારીઓ પણ દૂર થાય છે. ટામેટાં અને ઓલિવ ઓઇલ. ટમેટાં દરેક ઘરમાં રોજ વપરાય છે. ટમેટાનો ઉપયોગ દાળ અને શાકમાં તો કરવામાં આવે છે, પરંતુ તેનો બેસ્ટ ઉપયોગ છે ઓલિવ ઓઇલ સાથે તેનું સેવન કરવું. જો તમે સલાડમાં ટમેટાં અને ઓલિવ ઓઇલનું સેવન કરો છો તો તેનાથી ટમેટાની ન્યુટ્રિશનલ વેલ્યુ વધી જાય છે. સાથે જ તે ગંભીર રોગોથી શરીરનું રક્ષણ પણ કરે છે.
મિત્રો, આ હતો આજનો વિડીયો. આવા મજેદાર વિડીયો જોવા માટે અમારી ચેનલ Gujarati Health Tipsને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા સગા સંબંધીઓને પણ શેર કરો. તો ચાલો મળતા રહીશું નવા વિડીયોમાં.